બાકી દોરંગા ભેગા ન બેસીએ, એમાં પત પોતાની જાય. દોરંગા જેનો રંગ બદલતો નથી. ગુલાબ હવારમાં હુંગો તો ઈ જ ખુશ્બો આવે, બપોરે હુંગો ઈ જ ખુશ્બો આવે, સાંજે હુંગો તો ઈ જ ખુશ્બો આવે, ને અડધી રાતે ઉઠીને હુંગો જેમાં બીજી ખુશ્બો નથી. એમ જેના ભીતરમાંથી એક ધારી આધ્યાત્મિક ખુશ્બો જ આવી રહી છે. ઘડીએ ઘડીએ ગાણી બદલે, એનો સંગ કરવાનો ના પાડ્યો છે. ગુલાબમાં હવારે ગુલાબની ને બપોરે વાંહે ડુંગળીની ને સાંજે લહણની ને રાતે હળાની ને ગંધ આવે. આવા દોરંગા ભેગા ન બેસીએ, એમાં પદ પોતાની ઘડીકમાં રંગ જેને ચડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં વળી વૈરાગી બની જાય. આવા દોરંગા ભેગા ન બેસીએ. ઘડીકમાં ગુરુ, ઘડીકમાં ચેલકા, ઘડીકમાં વળી પીર બનીને પૂજાય. આવા દોરંગા ભેગા ન બેસીએ. સંગ હરિગુરુ સંતનો કીજીએ. છોડી દેજો સલીલનો સંગાત, એમાં ન હોય કુશળ બાત. દરેક સંતોએ કીધું છે, વારું મારા વીરા રે, સંગ ન કરશો નીચનો, નીચપણું નશાય નરકમાં લઈ જાય. મંથરા દાસીના સંગમાં ભૂલી પડી રાજા ભરતજીની માત. એક ઘડી ભર મંથરાનો સંગ થયો કૈકીને, એમાં બુદ્ધિ ફરી ગઈ. મંથરા દાસીના સંગમાં ભૂલી પડી રાજા ભરતજીની માત. પરિણામ હું આવ્યું? રામને વનવાસ મળ્યો ને કીધી એના જ પતિની ઘાત. છોડી દેજો આવા સલીલનો સંગાત. પ્રતાપ ભાનુ રાજા કપટ મુનિ સંગે રહ્યો તો એક જ રાત, એનું ફળ એને એવું મળ્યું પામ્યો નીચા સર જાત. છોડી દેજો સલીલનો સંગાત. છોટમ તો ના લગી કે કસંગાના સંગમાં બોધ બગડે ઘણો. ગમે એવો ગુરુનો બોધ લીધો હોય પણ કસંગાનો સંગ થયો. કસંગાના સંગમાં બોધ બગડે ઘણો, પ્રગટ કહું છું એનું પ્રમાણ. અરે દોઢમણ દૂધમાં છાંટો પડે એક સાસનો, વળતે દી જોઈ લેજો એના વખાણ. દોઢ મણ દૂધમાં હાંજે એક જ છાંટો જો સાસનો પડી જાય તો હવારે દોઢે મણની દશા ફેરવી નાખે. નામ રૂપ ને ગુણ તેણે ફેરવી નાખે. નામ દૂધ મટીને દહીં થઈ જાય. ગુણ દૂધનો મીઠો હતો એ ખાટો થઈ જાય. રૂપ જે દૂધનું પ્રવાહી હતું એ ઢેફા જેવું થઈ જાય, એક છાંટો પડે તો. એમ કદાચ આપણામાં દોઢ મણ દાપણ ભર્યું હોય, એક છાંટો જો કબૂધીનો પડ્યો, બધાને ફેરવી નાખશે. માટે સંગ હરિગુરુ સંતનો કીજીએ. સતનામને ભજીને લા. સતનામ એટલે કોઈ વ્યક્તિનું નામ નથી. સતનામ જે સચરાચરમાં વ્યાપક છે, જે નામ અક્ષરાતીત છે, અક્ષરમાં નથી આવતું, જે નામ શબ્દાતીત છે, જે શબ્દમાં નથી આવતું, એને કબીર સતનામ કહે. ઈ નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નથી, જપ તપ તીર્થ વ્રત અને જોગ. ઈ સતનામને ભજીને લાવ લીજીએ, સંગ હરિગુરુ સંતનો કીજીએ. પળે પળે આયુષ્ય ઓછું થાય છે, પળે પળે આપણી જિંદગી ઓછી થાય છે. કઈ રીતે? આપણું આ જે શરીર છે, આપણા શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, એને હિસાબે આપણા બધાના શરીર જીવે છે. હિન્દુના, મુસલમાનના, પારસીના, ક્રિશ્ચિયનના. આપણી અંદર જે શ્વાસ આવે છે, એ જીવને શ્વાસ તણી છે સગાઈ. પછી તો ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. આપણી અંદર જે શ્વાસ આવે છે એ જીવન છે. શ્વાસ બારો જાય એ મૃત્યુ. શ્વાસ કાયામાં આવે એ જીવન. શ્વાસ બારો જાય એ મૃત્યુ. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો શ્વાસને કાળ ખાઈ જાય છે. ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસનું મૃત્યુ થાય છે. તો શું કરવું? કરવાનું ઈ વીજળીને ચમકારે મોતી પરોલ્યો પાનબાઈ.
નહીં તો અચાનક અંધારું થાય. જોત જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ. આ એકવી હજાર છસો ને કાળ ખાય. ચોવીસ કલાકમાં આપણી અંદર એકવી હજાર ને છસો વખત શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, આવે છે, જાય છે. ચોવીસ કલાકમાં એકવી હજાર છસો શ્વાસને કાળ ખાઈ જાય છે. રોજ રોજ આપણે થોડું થોડું મરીએ છે, પળે પળે આયુષ્ય ઓછું થાય છે. શરીરમાં શ્વાસ આવે એ જીવન, શ્વાસ બારો નીકળે એ મૃત્યુ. રોજ થોડું થોડું મરતા મરતા આપણું બચપણ મરી ગયું. મોહ નિંદ્રામાં આપણે એનું ભાન નથી, કોઈ દી પસ્તાવો નથી કર્યો કે બચપણ ક્યાંય ગયું. થોડું થોડું મરતા મરતા જુવાની મરી ગઈ. કોઈ દી વિચારે નથી કર્યો કે આ બચપણ ક્યાં ગયું, જુવાની ક્યાં ગઈ. તો કરવું હું? થોડી ધીરે ગાડી હાંકો. ભીતરમાં જીવનની રેલ હાલી જાય છે અને જિંદગીમાં ત્રણ સ્ટેશન આવે છે. પેલું સ્ટેશન બચપણનું, આ જીવનની રેલ થોડી એમાં થોભે છે, ખાવું પીવું, ઠેકડા મારવા ને રમવું. પેલું સ્ટેશન બચપણનું છે, ન્યા જીવનની રેલ થોડી થોભે છે. ન્યાથી ઉપડ્યા પછી બીજું સ્ટેશન જુવાનીનું આવે છે. થોડી આ જીવનની રેલ ન્યા થોભે છે, મેકઅપ કરવા, ઠાઠ માઠમાં રહેવું. ન્યાથી ઉપડી ગયા પછી ત્રીજું સ્ટેશન ગઢપણનું આવે છે. ચોથું તો સહેજ નહીં. તો શું કરવું? લોભી આત્મને સમજાવો. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. આત્માને લોભી કીધો છે, શું કરવા લોભી કીધો આત્માને? કે કોલ બચન દેકર બહિર આયો, અહીંયા આકર લોભ મેં ચીત લગાયો. કોલ કરાર કરીને આવ્યો તઈ બંદા કઈ બોલીમાં આવ્યો, તઈ બંદા કઈ બોલી બોલતો તો, હવે બોલીમાં ફેર છે. કોલ બચન દેકર બહિર આયો, આખર લોભ મેં ચીત લગાયો, અરે ધીક ધીક હરિગુણ ન ગાયો, બે વચની નાદાન. કોલ વચન દઈને આવ્યો છું એ ભૂલી ગયો અને અહીંયા જીવન એવું જીવ્યો.
કોલ વચન એવું કીધું કે તારું નામ નહીં ભૂલું. અહીંયા કેવું જીવન જીવ્યો, જેવો જૈસો ફીરત ઢોર હરાયો, ખાવત પીવત માલ પરાયો, અપને ધની કો નામ લજાયો, મૂર્ખ મૂંઢ મસ્તાન. મૂંઢ કેને કહે છે? કાંઈ અકલનો સાંટો ન હોય ને મનમાં કે હું ડાયો છું, અકલનું દાઠું ન હોય ને કે હું ડાયો છું, એને મૂંઢ કીધા. તો આ ગુંડ કી બાત મેં મૂંઢ કહા જાને, કુંભાર કહા જાને ભેદ જગા કો, પ્રીત કી રીત અતીત કહા જાણે, ભેંસ કહા જાણે ખેત સગા કો, ભટ્ટ કી બાત મેં જાટ કહા જાને, ભીલ કહા જાને પાપ લગા કો, કવિ ગંગ કહે સુન શાહ અકબર, ગદ્દા કહા જાને નીર ગંગા કો. જે ઉકરડામાં દાડી આળોટે છે એને કદાચ ગંગાજી નવર બારો નીકળીને તરત આળોટે, એમ જેનું મન ગધેડા જેવું છે, દાડી ઉકળે એમાં આળોટવાની ટેવ પડી છે, એને કદાચ આ જ્ઞાન રૂપી ગંગા, જીવન મારો હંસલો ગંગાજીમાં નાયો રે ગુરુજી મારા, ભૂલેલ નર ભીતુમાં જઈ ભટકાણા. જ્ઞાન ગંગા આ કાયામાં છે પ્રગટ ગંગા, સિદ્ધ ભરોસો પંથ પાળા, ઈ ગંગામાં અહોનિશ નાઈ લ્યો, મત નાવો નદીઓને નાળા, ફેરી લેજો નામની માળા, તો છૂટી જાય જન્મના જંજાળા. પેલું સ્ટેશન બચપણનું આવે છે. બચપણનો લોભ લાગ્યો કે મારે બાળક જ રહેવું છે. બાળક કેમ બાળકપણાનો લોભ લાગ્યો? કે બાળપણામાં જિંદગીના આયોજનની કોઈ ઉપાધિ હોતી નથી. મારા મા બાપ કેમ પૂરું કરે છે એ બાળકને ચિંતા હોતી નથી. બસ ખાવું, રમવું, ઠેકડા મારવા, એમાં એ મસ્તીમાં હોય છે. નવતેરી નગરી કાયા તારી ખૂબ બની, માય અવળા હવળા મણિયારે માંડ્યા હાટ. નવતેરી નગરી કાયા તારી ખૂબ બની એટલે ફૂલ જુવાની, માય અવળા હવળા મણિયારે માંડ્યા હાટ. મણિયારા અટાણના જે કલેક્ટર કટલેરી વાળા છે જે અત્યારે, એને જૂના વખતમાં મણિયારા કહેતા.
જોજો, કટલેરીની દુકાનમાં ડોહા ડોહિયું નહીં હોય, છોકરા છોકરીઓ જ છે. કટલેરીની દુકાનમાં મેકઅપના સાધન મળે, ગઈઢા એને શું કરે? એના ઢીલા ઢોલ વાગી ગયા છે. આંજણ આંજવાના, ચાંદલો કરવાના, નખ રંગવાના, હોઠ રંગવાના, રૂમાલિયા, અત્તરની શીશીયું, અરીસા ને દાંતિયા. કટલેરીની દુકાનમાં આવા મેકઅપના સાધન મળે છે. એમાં જુવાન છોકરા છોકરીઓ જ હોય અને ડોહાન ડોહિયું ત્યાંથી નીકળે ને હમુય નહીં જોઈ, કારણ કે નેવા તારા નમ્યા અને ભીતું ગળવા લાગ્યું, કડેથી વાંકું વળાઈ ગયું, ગળવા લાગી આ મંદિર યાની પછી પારકો આજો રે આ દિલડામાં નાણીએ, અમને અમારી કાયા તણો નહીં હિતબાર, અમારી દેયુ તણો નહીં હિતબાર, પારકો આજો આ દિલડામાં નો આણીએ. જુવાનીનો લોભ લાગ્યો, એક એક ધોળો મોવાળો નીકળે ત્યાં લગી તો ખેંચી નાખે, હામટા નીકળ્યા પછી શું કરવું? પછી કાળા કલરનો પીસડો માર્યો, મારે જુવાન જ રહેવું છે. લોભી આ તમને સમજાવો. ત્યાંથી ગાડી ઉપડ્યા પછી છેલ્લું સ્ટેશન ગઢપણનું. હમણાં હું રાજકોટ પ્રોગ્રામ આપીને આપું છું, આવું છું, ઘણાય ગુરુ ભેગા થયા હતા, પણ લગભગ કોઈના મોઢામાં દાંત નહોતા. માણસને ભક્તિ પસે જ યાદ આવે, જ્યારે ક્યાંયનો ન રહે તઈ કે હવે હાથમાં માળા લઈએ, આખર સંતને તેડાવો રે હરિનું ભજન કરવા, એવી હાથમાં માળા ઝાલી રે મૂર્ખો જ્યારે બેઠો મરવા. બચપણમાં ઘર ધંધામાં ધાયો, ગઢપણમાં હરિના ગુણ ગાય, ઘર લાગ્યું તઈ કૂવો ખોદવા બેઠો, આ અગ્નિ કેમ કરીને ઓલવાય. અને ભક્તિએ એવી કરી, માળા ને તિલક અંગે તાણીને ભજવા બેઠો ભગવાન. આખી એરણની ચોરી કરે ને એમાંથી દે એક હોયનું દાન. એ આ એસી વરહે ઉઠ્યો રે, આ ઠાકરને બેઠો ઠગવા, આખર સંતને તેડાવો રે હરિનું ભજન કરવા. એવી.